નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે આવનારા દિવસના હવામાન વિશેની વાત કરવાની છે, જેમાં ગરમી, ઉકળાટ, પવન અને તાપમાન વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સાથે સાથે આવનારા દિવસના વરસાદ વિશેની પણ વાત કરશું. પણ શરૂઆતમાં હું આપને એ જણાવી દઉં, આવનારા દિવસમાં આપણે એક ખેડૂત મિટિંગનું આયોજન કરેલું છે, એટલે કે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ અને શનિવારના રોજ, સમય છે સાંજે ચાર વાગ્યાનો. મિટિંગનું સ્થળ છે આહિર સમાજની વાડી, એટલે કે આહિર યુવા મંચ, જે આપણે ચાંદીગઢના પાટિયાથી વેરાવળ હાઈવે તરફ, ગામ કેશોદ, જિલ્લો જુનાગઢ. આ ખેડૂત મિટિંગની અંદર તમામ મિત્રોને પધારવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. ત્યાં આપણે હવામાન અને ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરશું, સાથે ખેડૂતોને કોઈ સમસ્યા હશે તો એના ઉપર પણ વિશેષ ચર્ચાઓ કરવામાં આવશે. હવે ખાસ જે વાત કરવાની છે હવામાનની, જેમાં આપણે ગરમી, ઉકળાટ, તાપમાન, પવન વિશેની વાત કરું એ પહેલા આપને એ પણ જણાવી દઉં કે આપણે આવનારા દિવસમાં જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે, જે સત્યાવીસથી એકત્રીસ જુલાઈ વચ્ચે જે રાઉન્ડ આવી રહ્યો છે, એના વિશે આમ તો આપણે ગઈકાલે પણ વિડીયો મૂકી ચૂક્યા છે અને એ જે સર્ક્યુલેશન છે અત્યારે બંગાળની ખાડીની અંદર તૈયાર થઈ ચૂક્યું છે. લગભગ હવે આવનારા બારથી પંદર કલાકની અંદર એ પશ્ચિમ દિશામાં આગળ વધવાનું ચાલુ થઈ જશે. એટલે ગઈકાલે આપણે જે વિડીયોની અંદર જણાવ્યું એ પ્રકારની માહિતી અત્યારે કન્ટિન્યુ રાખવાની છે. એમાં કોઈ ફેરફાર હશે તો ચોક્કસથી અમારા તરફથી માહિતી આપવામાં આવશે. પણ ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી જે ગરમી ઉકળાટ હતો એમાં હવે આપણે ઘટાડો થવા જઈ રહ્યો છે, જે બહુ મોટા સમાચાર છે. કેમ કે આપણે અસ્થિરતાને કારણે જે ભેજનું પ્રમાણ હતું, એમાં અનબેલેન્સતા હતી, એ હ્યુમિડિટીને કારણે આપણે ઉકળાટ અને બફારો છે એ અસહ્ય બફારો આપણે ઉનાળા જેવો જે જોઈ રહ્યા હતા એમાંથી હવે આપણે ધીમે ધીમે રાહત મળવાની છે. જોકે હવે આજથી જ આ ગરમીનું પ્રમાણ છે એ આંશિક ઘટાડો આજથી જ થઈ જશે અને આવનારા દિવસમાં વધારો ઘટાડો થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. બીજા નંબરની અંદર જે તાપમાન આપણે ઊંચું ગયું હતું, જેમાં આપ તમામ મિત્રો જાણો છો એમ કે જે જુલાઈ મહિનાની બાર તારીખથી લઈને જે વીસ તારીખ સુધી ઊંચું તાપમાન ગયું હતું, આપણે ત્રીસ ડિગ્રી ઉપર તાપમાન પહોંચી ચૂક્યું હતું. સામાન્ય રીતે જુલાઈ મહિનામાં ક્યારેય પણ ત્રીસ ડિગ્રી ઉપર તાપમાન જતું નથી, પણ બારથી વીસ જુલાઈ દરમિયાન આ વર્ષે બે હજાર પચીસના ચોમાસામાં આપણે આ ઊંચું તાપમાન પણ જોવા મળ્યું છે. પણ હવે એ તાપમાનમાં પણ આજથી ઘટાડો થઈ ગયો છે અને હવે એકત્રીસ તારીખ સુધી તાપમાન નીચું રહેશે. એટલે એવરેજ ઓછામાં ઓછું આપણે ત્રેવીસથી લઈ અને અઠ્યાવીસ ડિગ્રી સુધીનું તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. અને એમાં પણ રાત્રિનું તાપમાન છે એ થોડુંક વધારે નીચું આવશે, એટલે કે લગભગ પંદરથી સત્તર ડિગ્રી સુધી રાત્રિનું તાપમાન આવી જાય તેવી શક્યતાઓ છે. જે મહત્તમ તાપમાન છે, એટલે કે દિવસનું તાપમાન છે, એ અમુક અમુક વિસ્તારોની અંદર ત્રેવીસ સુધી પણ જઈ શકે અને જે વધારેમાં વધારે છે એ અઠ્યાવીસ ડિગ્રી સુધી જાય. એટલે હવે મોટા ભાગના વિસ્તારોની અંદર ત્રીસ ડિગ્રી નીચે તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે જે તાપમાન વધ્યું હતું એ હવે આપણે ઘટેલું રહેશે ને એકત્રીસ તારીખ સુધી તાપમાન વધવાની સંભાવનાઓ પણ નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજી મહત્વની વાત છે પવન. પવનની સ્પીડમાં આવનારા સમયમાં વધારો થવા જઈ રહ્યો છે. જો કે અત્યારે જે પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક છે, એટલે કે ચૌદથી લઈ અને ઓગણીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા છે. એક જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. પણ જે દરિયાકાંઠાથી જે પાંત્રીસ કિલોમીટરના એરિયા હશે એમાં જ વધારે પવનની ઝડપ હશે. બાકી દરિયાકાંઠાથી અંદરના જે ભાગો છે એમાં ચૌદથી લઈને વીસ કિલોમીટર, કોઈ જગ્યાએ ઓગણીસ કિલોમીટર આવા જે પવનની ઝડપ અત્યારે ચાલી રહી છે. હવે આ પવનની ઝડપ છે આવતીકાલે પચીસ તારીખ ને પરમ દિવસે છવ્વીસ તારીખ એમ બે દિવસ સુધી હજુ નોર્મલ રહેવાની છે. પણ સત્યાવીસ તારીખથી વરસાદનો રાઉન્ડ ચાલુ થશે, એની સાથોસાથ પવનની ઝડપમાં પણ વધારો થશે. પવનની ઝડપમાં વધારો થશે એટલે એવરેજ ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાના છે. એટલે જે સત્યાવીસથી એકત્રીસ તારીખમાં જેમાં વરસાદ જોવા મળશે એમાં પવનની ઝડપ પણ લગભગ ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટરની જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે ખાસ કરીને જે વરસાદ આપણે ગઈકાલે માહિતી આપી હતી એને કન્ટિન્યુ સમજવાની છે. પણ આજના વિડીયોની અંદર આપણે ખાસ ગરમી, ઉકળાટ, તાપમાન અને પવન વિશેની જે અગત્યની માહિતી આપવાની હતી એ માહિતી આપવાનો આપણે પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવું. જો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. રજા આપશો. નમસ્કાર.